મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકા ખાતે સાંસદ રાજપાલસિંહજીના જન્મદિવસની યુવાનો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ, પૂર્વ પ્રમુખ જયપ્રકાશભાઈ, ભાજપ અગ્રણી પ્રોફેસર હર્ષ દવે અને તેમની યુવા ટીમ, શહેર પ્રમુખ હિમાંશુભાઈ, યુવા ભાજપ જિલ્લા ભાજપ મહામંત્રી જયદેવસિંહ, કોર્પોરેટર કીર્તિ પટેલ, દીપકભાઈ જોશી હાજર રહ્યા હતા. તો આ ઉજવણી પ્રસંગ દરમિયાન વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો હાજર રહ્યા હતા. તો સર્કિટ હાઉસ ખાતે પ્રોફેસર દવે અને યુવા ટીમ દ્વારા સાંસદના જન્મદિવસની ઉજવણી કરવામાં આવતા યુવાનોમાં સાંસદ રાજપાલસિંહજી માટે અનન્ય સ્નેહ જોવા મળી આવ્યો હતો. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.